નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ 7. એકવાર સવાર સવારમાં સાસુમા અને જેઠાણી વચ્ચે કોઈ મુદ્દે ઉગ્ર ચર્ચા ચાલી રહી હતી. જેઠાણી નીલા રિસાઈને પોતાની રૂમમાં પુરાઈ. અદિતિ કંઈ સમજે એ પહેલાં મોહિતે એને સાઈડમાં લઈ જઈને કહ્યું, અદિતિ, લગ્ન વખતે તને ચડાવેલા દાગીના તું મમ્મીને આપી દે. મમ્મીએ એમના દાગીના તને આપ્યા એ ભાભીને ગમ્યું નથી. તેઓ એમાં પોતાનો ભાગ માંગે છે. ઘરમાં ક્લેશ થાય એના કરતાં તું સામે ચાલીને જ દાગીના આપી દે. અદિતિએ કશી દલીલ વગર મોહિતની વાત માની લીધી. પોતાના કબાટમાંથી દાગીના કાઢીને સાસુને આપવા લાગી. આ તો અમારા ચડાવેલા છે, તારા પિયરના ક્યાં છે? મોટી વહુ પરણીને આવી ત્યારે વગર કીધે એણે એના બધા દાગીના મને સોંપી દીધેલા. સોફામાં બેઠેલા સાસુમા રોબથી બોલ્યા. અદિતિનો ચહેરો સાવ પડી ગયો. પોતાની પેટીમાંથી બધા દાગીના કાઢીને એણે સાસુમાને સોંપી દીધા. છતાં સાસુમાની કપાળની કરસલીમાં લેશમાત્ર ફેરફાર ન થયો. ઉલટાનું એમની નજર અદિતિના ગળામાં લટકતા સોનાના મંગળસૂત્ર પર હતી. આજકાલ ચોરોનો ભય એટલો વધી ગયો છે કે ન પૂછો વાત. હમણાં પરમદિવસે સામે શાકવાળાની લારીએ શાક વીણતી એક બાઈના ગળાની ચેન કોઈ બાઈક સવારે ખૂંચવી લીધી. ચેન ગઈ તો ગઈ, પણ પેલી બાઈનું ગળું બિચારીનું માંડ માંડ બચ્યું, બોલો. સાસુમા કહી રહ્યા હતા. અદિતિએ મોહિત તરફ જોયું. મોહિતે મંગળસૂત્ર આપી દેવા ઇશારો કર્યો. મમ્મી, મારી પાસે આ મંગળસૂત્ર સિવાય પહેરવા માટે કંઈ નથી. આમેય હું ક્યાં ઘરની બહાર નીકળું છું? જ્યારે બહાર જવાનું થશે ત્યારે ઘરમાં મૂકીને જઈશ. અદિતિ બોલી. તને શું લાગે છે, આ બધા દાગીના અમે ઘરમાં રાખીએ જોખમ વધારીશું? આ બધું લોકરમાં મૂકવાનું છે. પછી તારા એક મંગળસૂત્ર માટે અમારે ફરીથી બેંકમાં ધક્કો ખાવાનો? મોહિતભાઈ આ રીતે બાઈ તો બહુ પાકી. સાસુમા વ્યંગ કરતા બોલ્યા. અદિતિએ ચૂપચાપ મંગળસૂત્ર ઉતારીને બીજા દાગીના ભેગું મૂકી દીધું. હવે સજવા ધજવાના પોતાના કોડ અધૂરા રહી જશે એમ માનીને અદિતિ ગમગીન થઈ ગઈ. મોહિત અદિતિને ક્યાંય ફરવા લઈ જાય એ સાસુમાને પસંદ નહોતું, એટલે અદિતિ ઘરમાં સારી રીતે તૈયાર થઈને મન મનાવી લેતી. સાસુમા કોઈ પ્રસંગે બહારગામ જાય ત્યારે મોહિત અદિતિને ફરવા લઈ જતો, પણ એવો મોકો ભાગ્યે જ મળતો. અદિતિ મોટા ભાગે ઘરમાં કામોમાં વ્યસ્ત રહેતી, છતાં કાયમ નવા કપડાં પહેરીને ઘરના કામ કરતી. ક્યારેક નવી સાડી પહેરે તો ક્યારેક નવો ડ્રેસ. આખરે નવવધુ હતી એટલે એના અબરખા પણ હોય જ ને? આમેય મોહિત ટકોર કરીને કહેતો, ઘરકામ જ કરવાનું હોય તો નવા કપડાં પહેરવાની શી જરૂર? ખાલી ફોગટ કપડાં ઘસાઈ જાય ને? વળી નવા કપડાં અલગથી ધોવા પડે તો પાવડર કેટલો વપરાય? અદિતિને મોહિતની આવી કરકસર પસંદ નહોતી પણ એ કશું કહી શકતી નહોતી. રોજ રોજની કસકસાશથી કંટાળીને પિયરેથી એણે પોતાના જૂના કપડાં મંગાવ્યા. આમ પણ પોતે મોહિતના ઘરમાં કામ કરવા માટે જ આવી હોય એવું અદિતિ અનુભવતી. અદિતિ, કાલે સવારે વહેલી ઊઠીને તૈયાર થઈ જજે. આપણા ઘરમાં કાલે તારા માટે પૂજા રાખી છે અને તારા માટે એક સરપ્રાઈઝ પણ છે. મોહિત ખૂબ ઉત્સાહથી બોલ્યો. શાની પૂજા છે? અદિતિ ખુશ થતાં બોલી. એ બધું કાલે તને ખબર પડી જશે. મોહિત વાત અધૂરી રાખીને સૂઈ ગયો પણ અદિતિને તો અતિ આનંદમાં ઊંઘ જ ન આવી. આખરે આ ઘરમાં એનું પણ મહત્વ છે એવું એને લાગવા લાગ્યું. વહેલી સવારે ઊઠીને ઘરને સાફસૂફ કરીને અદિતિ તૈયાર થઈ ગઈ. વાહ અદિતિ, આજે તો બહુ ખુશખુશાલ છે ને કાંઈ? અરે હા, હું તો ભૂલી જ ગઈ. તને અદિતિ નામથી બોલાવવાનો આજે છેલ્લો દિવસ. આજે તો તને નવું નામ મળશે. જેઠાણી નીલા અદિતિને કહી રહી. એટલે? મને કંઈ સમજણ ન પડી. અદિતિ આશ્ચર્ય પામતા બોલી. એટલે એમ દેરાણીજી કે આજે તમારું નામકરણ છે. આજે તમને નવું નામ આપવામાં આવશે. પછી તમે આખી જિંદગી એ જ નામથી ઓળખાશો. નીલા જરા પ્રેમથી સમજાવતા બોલી. આ સાંભળીને અદિતિના ચહેરેથી નૂર ઊડી ગયું. શું ભાભી, તમે પણ? અદિતિને સરપ્રાઈઝ આપવાની હતી ને તમે એને બધું કહી દીધું? દેરાણી જેઠાણીનો વાર્તાલાપ સાંભળીને મોહિત ભાભીને મીઠો ઠપકો આપવા લાગ્યો. મોહિત, આ ભાભી કહી રહ્યા છે કે. અદિતિ સાવ ઢીલી પડતા બોલી. હા હા, જો ભાભીએ બધું કહી દીધું. સરપ્રાઈઝની મજા બગડી ગઈ. મોહિતે એની વાત કાપતા કહ્યું, પણ મારે નામ બદલવું નથી. મને મારું નામ પસંદ છે. અત્યારના સમયમાં આવા જૂનવાણી રિવાજ કોણ માને છે? અદિતિ બોલી. અદિતિ, અમારા ઘરમાં જે વહુ પરણીને આવે એને પિયરનું નામ બદલીને નવું નામ આપવામાં આવે છે. આ અમારો રિવાજ છે અને અમે માનીએ છીએ. તું પણ આ ઘરની વહુ થઈ એટલે અમારો રિવાજ પાળવો એ તારી ફરજમાં આવે છે. જો, નીલમભાભીનું પિયરનું નામ સોનલ હતું. અહીં આવ્યા બાદ એમનું નામ નીલા પડ્યું. મોહિત બોલી રહ્યો હતો. અદિતિને પોતાનું અસ્તિત્વ ઓગળતું લાગ્યું. બાળપણથી માતા-પિતા દ્વારા પાડેલું નામ એની ઓળખાણ હતું. આ જ ઓળખાણથી એ મોટી થયેલી. નાની હતી ત્યારે મમ્મી કે પપ્પા લાડમાં જુદા જુદા નામથી બોલાવતા, પરંતુ સમજણી થયા બાદ સહેલીઓ આગળ હાંસીપાત્ર ન બની જવાય એટલે મમ્મી-પપ્પાએ પોતાના મૂળ નામથી બોલાવવાનો જ આગ્રહ કરતી. સ્કૂલથી માંડીને કોલેજ સુધી મળેલા સર્ટિફિકેટોમાં પોતાના નામનો ગર્વ એ ભાળતી. ઉપરાંત પોતાની તેજસ્વી પ્રતિભાથી એણે પોતાની એવી ખાસ ઓળખાણ બનાવી હતી કે એના માતા-પિતાને પણ લોકો અદિતિના માતા-પિતા તરીકે સંબોધતા. પોતાના અસ્તિત્વની આગવી ઓળખ એવું પોતાનું નામ જ આજે મટી જશે તો શું થશે એનો એને ભય સતાવવા લાગ્યો. જાણે મૃત્યુ પામવાની હોય એમ એનું રોમ રોમ સળગી ઉઠ્યું. એનું આત્મસન્માન પોતાની રક્ષા માટે તરફડવા લાગ્યું. જેની તરફ એને સૌથી વધુ અપેક્ષાઓ હતી એ એનો પતિ મોહિત એની માનસિક પરિસ્થિતિથી અજાણ થઈને મુસ્કુરાઈ રહ્યો હતો. એ જોઈને અદિતિનો અંતરાત્મા ધ્રુજી ઉઠ્યો. આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ 8. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.